નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું 30મી મેના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલા આપણો જે રેવન્યુ તલાટીનો જે કોર્સ છે એના વિશે થોડીક ઇન્ફોર્મેશન આપી દઉં. આપણો જે રેવન્યુ તલાટીનો જે કોર્સ છે એની પ્રાઇસ 999 રૂપિયા છે. આ કોર્સ છે નવા અભ્યાસક્રમ પ્રમાણે તૈયાર કરવામાં આવશે. ગુજરાતી ગ્રામર શરૂ કરી દીધું છે, bandharan પણ ચાલુ છે અને કરંટ અફેર આપણા ઓલરેડી શરૂ જ છે અને ગણિત રિઝનિંગ પણ શરૂ કરી દીધું છે. ઓકે, બાકીના વિષયો પણ ધીમે ધીમે આપણે શરૂ કરશું. અત્યારે એક વર્ષની વેલિડિટી છે. એક વર્ષના સમયગાળામાં પરીક્ષાની તારીખ આવે એ પહેલા આપણો ટાર્ગેટ રહેશે કે આપણે જે તલાટીનો અભ્યાસક્રમ છે એ પૂરો કરાવી દઈશું. ઓકે, તો જેમને પણ ઈચ્છા છે, અત્યારે 999 રૂપિયા પ્રાઇસ છે, બરાબર? આની પ્રાઇસ છે, બરાબર, એ એપ્રોક્સિમેટલી 5000 સુધી જશે, એટલે કે 4999 સુધી જશે. ઓકે, તો આખો કોર્સ કમ્પ્લીટ થશે, બરાબર, એટલે આની પ્રાઇસ છે ખૂબ જ વધી ગઈ હશે. તો જેમને પણ ઈચ્છા છે, વહેલી તકે અત્યારે ખૂબ ડિસ્કાઉન્ટમાં મળે છે. જેમને વિશ્વાસ છે આ પ્રકારે કરંટ અફેરના લેક્ચર જે તમે સ્ક્રીન રેકોર્ડિંગના માધ્યમથી જોવો છો એ જ પ્રકારે તમને બીજા વિષયો સ્ટડી કરવાની ઈચ્છા હોય તો તમે આપણો તલાટીનો કોર્સ છે એ લઈ શકો છો. ઓકે, તો જેમને પણ આપણું જે ટુ the point content ગમતું હોય તો એ પ્રકારે જ બધા વિષય ભણાવશું કે જેથી તમારે બહુ એક્ઝામ સમયે લોડ ન પડે. આપણે કોઈ વાર્તાઓ નથી કરવાની આ બધા વિષયોની અંદર, એકદમ ટુ the point content આપવાનું છે, બરાબર, દરેક વિષયમાં, કે જે તમે એક્ઝામ ટાઈમે ડાયરેક્ટલી રિફર કરી શકો. ઓકે, તો મારું જે કન્ટેન્ટ છે, બરાબર, એ હું તમને અહીંયા લખીને આપું છું. એ 20 મિનિટનો વિડીયો હોય પણ એ તમને સમજતા સમજતા, પચાવતા પચાવતા છે એક કલાક થાય, બરાબર? આ તમે નોટિસ કર્યું હશે. એટલે આપણે ખાલી ભણાવી દઈએ એટલું નથી, પછી તમારે યાદ પણ રાખવાનું હોય છે. ઓકે, તો એના માટે બેસ્ટ વર્ક કરંટ અફેરમાં એક જ વસ્તુ છે, પુનરાવર્તન. આ અમુક અમુક સબ્જેક્ટ છે ત્યાં આપણે ટ્રીક યુઝ કરવાની થાય ત્યાં કરશું, બરાબર? પણ એ ટ્રીક છે પરીક્ષા સમયે પાછી યાદ આવવી પણ જરૂરી છે. એના કરતા બેસ્ટ વસ્તુ એ છે કે પુનરાવર્તન કરવું. બાકી તમને કોઈ પણ કોર્સ રિલેટેડ કાંઈ ડાઉટ હોય, બરાબર, તો તમે એપ્લિકેશનમાં ફોન કરીને પૂછી શકો છો. આ ફોન માટે 080 વાળો નંબર અને વોટ્સએપથી માહિતી જોઈતી હોય તો 94 વાળો નંબર, બરાબર? વોટ્સએપ માટે અલગ નંબર છે, કોલ માટે અલગ નંબર છે. ઓકે, શરૂ કરી દઈએ આજનો વિડીયો. વર્લ્ડ હંગર ડે ની ઉજવણી કઈ તારીખે થાય છે? 28મી મે એ વર્લ્ડ હંગર ડે હોય છે અને વિશ્વ ભૂખ દિવસ પણ કહેવાય છે. તો ઓપ્શન બી આપણો જવાબ બનશે. તો હાલમાં જ છે વર્લ્ડ હંગર ડે ની ઉજવણી કરવામાં આવેલી છે. 28મી મે આ દિવસની ઉજવણી થાય છે. ઓકે, 2011માં આ દિવસે પ્રોજેક્ટ હંગર શરૂ થયો હતો, તો જેની યાદમાં આ દિવસની આપણે ઉજવણી 28મી મે કરીએ છીએ. પ્રોજેક્ટ હંગર ક્યારે શરૂ થયો? 2011માં. એની યાદમાં આપણે આ દિવસ ઉજવીએ છીએ. ઓકે.
બાકી સંયુક્ત રાષ્ટ્ર જે છે, ઓકે, યુનાઇટેડ નેશન્સ, એના ટોટલ એસડીજી કેટલા છે? એસડીજી એટલે કે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ. ઓકે, તો એ ટોટલ એની સંખ્યા છે 17. એમાંથી જે એસડીજી નંબર 2 છે, બરાબર, એ શું છે? એ છે ઝીરો હંગર. ઓકે, ચાલો એક ક્વેશ્ચન તમારા માટે, નો પોવર્ટી આ કેટલામાં નંબરનો એસડીજી છે, બરાબર, એ તમારે મને કહેવાનું છે. મેં ઘણી વખત મારા વિડીયોની અંદર કીધેલું છે કે તમને GPSC ની જે કોઈ પણ તૈયારી કરતા હોય, બરાબર, એ લોકોએ આ એસડીજી છે 17 17 યાદ રાખવાના છે અને ક્રમમાં યાદ રાખવાના છે કે એસડીજી 1 કયો છે, એસડીજી 2 કયો છે. ક્યારેક ક્યારેક GPSC માં જોડકું આપી દે છે અને રિપીટ પણ થાય છે. તો એ ગોલ છે એ 2030 સુધી બદલાવાના નથી. તો આ તમારે એકદમ પરફેક્ટલી કરી લેવાના છે. મેન્સ માટે પણ ઉપયોગી થશે, પ્રિલિમ્સ માટે પણ ઉપયોગી થશે. ઓકે, મેન્સમાં ક્યાંક આવો એસડીજી નો પ્રશ્ન આવી ગયો તો તમે એ ટોપિક છે ઉમેરી શકો છો. ક્યાંય પણ ભૂખમરીની વાત આવી તો ત્યારે તમે આ ઝીરો હંગર એસડીજી ગોલ વિશે તમે જણાવી શકો છો. ઓકે, પુવર્ટીની વાત આવી તો એ પુવર્ટીનો એસડીજી જણાવી શકો છો. તો એ બધી વસ્તુ છે. ઓકે, તો આ તમે યાદ રાખ્યા હોય તો ત્યારે તમારી ઇમ્પ્રેશન સારી પડે, જ્યારે ડિસ્ક્રિપ્ટિવ લખતા હોય ને ત્યારે પણ. સમજો છો આ વસ્તુ? ઓકે, ગ્લોબલ હંગર ઇન્ડેક્સ, બરાબર, આમાં ટોટલ 127 દેશો હતા, એમાંથી ભારતનો ક્રમ હતો 105મો. ઓકે, અંતિમ ક્રમ ઉપર સોમાલિયા હતું કે સૌથી વધારે ભૂખમરી હોય તો એ સોમાલિયામાં છે. ભારત 105મા ક્રમ હતું. ભારતનો ક્રમ પણ આમાં સારો ન કહેવાય, પણ એકચ્યુઅલમાં આ જે હંગર ઇન્ડેક્સ છે, બરાબર, મોસ્ટલી દર વખતે આપણે આને નકારીએ છીએ. ઓકે, બીજી વસ્તુ કે આમાં જે પ્રથમ સ્થાન છે એ કયા દેશ? ટોટલ 22 દેશો છે કે જેને એક સરખો સ્કોર મળ્યો છે, તો 22 દેશો છે એ રેન્ક 1 ઉપર છે. એટલે આમાં ક્યારેય એવો ક્વેશ્ચન નહીં પૂછે કે ભાઈ પ્રથમ ક્રમ ઉપર આમાં કોણ હતું, કેમ કે 22 દેશો છે, 22 દેશોના ઓપ્શનમાં આપી શકાય નહીં, બરાબર. તો ક્વેશ્ચન એવો 100% પૂછશે કે અંતિમ ક્રમ ઉપર કોણ છે અને ભારતનો ક્રમ કેટલામો છે. ઓકે, તો એ યાદ રાખીશું આપણે. હાલમાં જ મોનાકો ગ્રાન્ડ પ્રિક્સ 2025 નું ટાઇટલ કોણે જીત્યું છે? તો લેન્ડો નોરિસ છે, એમણે આ ટાઇટલ જીતી લીધું છે. ઓપ્શન બી આપણો જવાબ થશે. ઓકે, હાલમાં જ મોનાકો ગ્રાન્ડ પ્રિક્સ છે, બરાબર, એનું જે ટાઇટલ છે લેન્ડો નોરિસે જીત્યું છે. આવી જ વિવિધ ગ્રાન્ડ પ્રિક્સ છે એના ટાઇટલ તમને યાદ રખાઈ દો. છેલ્લે હમણાં જ 2025માં થઈ હોય એવી ગ્રાન્ડ પ્રિક્સના ટાઇટલ યાદ રખાવું છું. કોઈ ચુકાઈ જતી હોય તો તમે કોમેન્ટ કરી દેજો. જાપાની ગ્રાન્ડ પ્રિક્સ છે, બરાબર, એ મેક્સ વેસ્ટરપને જીતી છે. ચીની ગ્રાન્ડ પ્રિક્સ છે એનું ટાઇટલ લુઈસ હેમિલ્ટને જીત્યું હતું. ઓકે, એક જમાનામાં એવી ગ્રાન્ડ પ્રિક્સની કોઈ પણ ટુર્નામેન્ટ હોય, બરાબર, એમાં લુઈસ હેમિલ્ટન જ વિજેતા રહેતા હતા, બરાબર. એના પછી મેક્સ વેસ્ટરપન આવતા હતા મોટાભાગની એમાં. ઓકે, પછી ઓસ્ટ્રેલિયન ગ્રાન્ડ પ્રિક્સ છે તો લેન્ડો નોરિસે ટાઇટલ જીત્યું હતું અને લાસ વેગાસ ગ્રાન્ડ પ્રિક્સનું ટાઇટલ પણ મેક્સ વેસ્ટરપને જીતેલું છે. ક્લિયર? તો આ અત્યારે 5-6 ગ્રાન્ડ પ્રિક્સ છે એના ટાઇટલ તમે યાદ રાખી લેજો, પરીક્ષામાં કોઈ પણ ગ્રાન્ડ પ્રિક્સનું ટાઇટલ પૂછી શકે છે. તો એક નાનકડું રિવિઝન થઈ ગયું અહીંયા તમારા માટે.
હાલમાં જ ISSF shooting world cup, okay, આનું 2025ની જે જુનિયર શૂટિંગ વર્લ્ડ કપ હતો, બરાબર, એનું આયોજન, એમાં જે કયો દેશ છે મેડલ ટેબલમાં પ્રથમ સ્થાને છે? તો ભારત આપણો છે મેડલ ટેબલમાં પ્રથમ સ્થાન ઉપર છે, તો આન્સર આવશે ભારત. ક્વેશ્ચનમાં એવું પૂછે કે આયોજન ક્યાં થયું? તો આયોજન થયું હતું જર્મનીમાં, તો આન્સર આવશે જર્મની, જો આયોજન પૂછે તો. પણ અહીંયા તમને રેન્ક પૂછ્યો છે મેડલ ટેબલમાં, તો ભારતનું સ્થાન આવશે. ઓકે, હાલમાં જ ISSF junior shooting world cup જર્મનીના સુહલ શહેરમાં થયો હતો. મેડલ ટેબલમાં પ્રથમ સ્થાન ભારતનું, 3 ગોલ્ડ, 4 સિલ્વર અને 4 બ્રોન્ઝ સાથે કુલ 11 મેડલ મેળવ્યા હતા. આ સાથે ભારત પહેલા ક્રમે હતું, ચીન બીજા ક્રમે ચીન છે, ત્રીજો ક્રમ ઇટાલીનો છે. વર્લ્ડ વેપ ડે ની ઉજવણી ક્યારે થઈ હતી? વેપ આવો સ્પેલિંગ થાય એનો. ઓકે, આ એકચ્યુઅલમાં છે સિગારેટના ઓપ્શનમાં આનો યુઝ થતો હોય છે કે સિગારેટ છે છોડવી હોય તો પહેલા વેપિંગનો યુઝ કરે. અને એવું કહેવાય કે ભાઈ જે સિગારેટ છે, બરાબર, એના કરતા એ ઓછું નુકસાન. જો નુકસાન તો આ પણ કરવાનું છે વેપિંગ પણ. જે લોકો સિગારેટ પીવે છે એના ફેફસાને નોર્મલી એમાં તમાકુ હોય, તમાકુમાં નિકોટિનનું દ્રવ્ય જે કેન્સર કરે છે, બરાબર. તો એના કમ્પેરમાં જે વેપિંગ છે, બરાબર, તો એ એક ઇલેક્ટ્રોનિક સિગારેટ કહેવાતી હોય છે, તો એ એવું કહેવાય છે કે ઓછું નુકસાન કરે, પણ એનાથી બી અંદર ફેફસામાં ફંગસના એના કેસ બને જ છે, બરાબર, એ પણ સેફ નથી. તો ટૂંકમાં ધૂમ્રપાન કોઈ પણ પ્રકારનું સેફ નથી. ઓકે, તો આ એક ધૂમ્રપાન નિષેધ દિવસ હોય છે, તમાકુ નિષેધ દિવસ 31મી મે એ હોય છે, આવતીકાલે છે તમાકુ નિષેધ દિવસ. એના એક દિવસ અગાઉ જ વર્લ્ડ વેપિંગ ડે ની ઉજવણી થાય છે, વર્લ્ડ વેપ ડે. ઓકે, તો આન્સર આવશે 30 મે. ઓકે, તો આન્સર આવશે 30 મે. તો 30 મે ના રોજ છે, હાલમાં જ છે, વર્લ્ડ વેપ ડે ની ઉજવણી થઈ હતી. ધૂમ્રપાન કરનારાઓ માટે નુકસાન ઘટાડવાના સાધન તરીકે વેપિંગની સંભવિત ફાયદાઓ વિશે જાગૃતિ ફેલાવવા માટે આ દિવસ યુઝ થાય છે. ઓકે, બાકી સૌથી પહેલી વખત 2012માં ઉજવાયેલો છે. ઓકે, અને 20 year of fact vaping work. Okay, તો આ એની થીમ છે. ટૂંકમાં સિગારેટ છોડાવવા માટે આ વસ્તુનો યુઝ થાય છે. ઓકે, પણ એ પણ સેફ નથી, આનાથી પણ નુકસાન તો થવાનું જ છે હો. ચાલો, બેસ્ટ વસ્તુ એ જ છે કે કોઈ પણ પ્રકારનું ધૂમ્રપાન ના કરવું. ઓકે, ગોવાના સ્થાપના દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? ગોવાનો સ્થાપના દિવસ પણ આજે જ છે, 30મી મે એ ગોવાનો સ્થાપના દિવસ હોય છે, તો ઓપ્શન બી આપણો જવાબ થશે. ઓકે, ઘણાને ખબર નહીં હોય કે ગોવાની અંદર કોનું શાસન હતું, બરાબર. આ પ્રશ્ન પૂછશે તો ઘણા ઇતિહાસની દ્રષ્ટિએ પણ આ પ્રશ્ન પૂછે તો ઘણા ખોટું લખશે, બરાબર. તો ગોવામાં પોર્ટુગીઝોનું શાસન હતું. ઓકે, તો ગોવાને પોર્ટુગીઝમાંથી મુક્ત કરાવવા માટે જે ઓપરેશન કર્યું હતું એ ઓપરેશનનું નામ હતું ઓપરેશન વિજય. ઓકે, તો 1961માં છે ગોવા પોર્ટુગીઝોના શાસનમાંથી મુક્ત થયું, ત્યારબાદ કેન્દ્ર શાસિત જાહેર થયું. ઓકે, બીજી વસ્તુ કે આને સંપૂર્ણ રાજ્યનો દરજ્જો ક્યારે મળ્યો હતો? તો કે 30મી મે 1987, બરાબર. 1961માં તો એ કેન્દ્ર શાસિત જાહેર થયું હતું, પરંતુ એ પછી ઘણા વર્ષો પછી છે ગોવાને સંપૂર્ણ રાજ્યનો દરજ્જો મળ્યો છે. તો એ માટે થઈને 30મી મે ગોવાનો જે છે એ સ્થાપના દિવસ ઉજવાય છે. તો એને સંપૂર્ણ રાજ્યનો દરજ્જો છે 30 મે 1987ના રોજ મળ્યો છે. ભારત જ્યારે આઝાદ થયું એ વખતે ગોવામાં પોર્ટુગીઝોનું શાસન હતું. ઓકે, તો એટલી વસ્તુ આમાંથી યાદ રાખવાની છે. ઓકે, ગોવાના જે મુખ્યમંત્રી હતા એમનું નામ છે પ્રમોદ સાવંત. ઓકે, ગોવાના જે રાજ્યપાલ છે એમનું નામ છે પીએસ શ્રીધરન પિલ્લઈ. ગોવાની રાજધાની પણજી છે. ત્યાં વિધાનસભાની બેઠકોની સંખ્યા 40 છે, લોકસભાની 2, રાજ્યસભાની 1. ઓકે, તો આટલી વસ્તુ યાદ રાખવી. હાલમાં જાહેર થયેલ સેમ્પલ રજિસ્ટ્રેશન સિસ્ટમ રિપોર્ટ 2021 અનુસાર ભારતમાં માતૃ મૃત્યુ દર એટલે કે એમએમઆર, ઓકે, આને મેટર્નલ મોર્ટાલિટી રેટ કહેવાય અંગ્રેજીમાં. શું કહેવાય? Maternal mortality rate. Okay, તો એ 2019 થી 21 માટે કેટલો રહ્યો છે? 93 રહ્યો છે. હવે આનો મિનિંગ શું છે? તો કે 1 લાખ જે જીવિત બાળકો છે, ઓકે, એ દરમિયાન માતાઓનો મૃત્યુ દર, એટલે કે 1 લાખ જીવિત બાળકો જ્યારે જન્મે છે ત્યારે કેટલી માતાઓના મૃત્યુ થાય છે? તો કે 93. ઓકે, પહેલા કરતામાં નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો છે. પહેલા 100 અપ હતો, બરાબર, અત્યારે 93 થયો છે, તો ઘણો ઘટાડો નોંધાયો છે. ઓકે, આ રિપોર્ટનું નામ છે sample registration system report. Okay, 2021 નો ડેટા આની અંદર લીધો છે. 19 થી 21 ના દરમિયાન ટોટલ 93 છે, બરાબર, જે 1 લાખ છે જીવિત બાળકોએ 93 માતાઓનું મૃત્યુ થયું છે. ઓકે, આઈએમઆર જેને ઇન્ફન્ટ મોર્ટાલિટી રેશિયો કહેવાય, શિશુ મૃત્યુ દર. ઓકે, તો એ પ્રતિ 1000 બાળકોનું મૃત્યુ દર્શાવે છે. તો પ્રતિ 1000 બાળકોએ મૃત્યુ થનાર બાળકોની સંખ્યા એમાં કેટલી છે? 2019 થી 21 ના સમયગાળા માટે કેટલી છે? 27. ઓકે, અને પ્રજનન દર એટલે જેને કહેવાય ફર્ટિલિટી રેટ, આઈડિયલી 2.1 હોવો જોઈએ, પણ અત્યારે કેટલો છે? આ ડેટા પ્રમાણે 2% છે. તો જ્યારે પણ કોઈ એક કન્ટ્રી છે, ઓકે, એનો જે ફર્ટિલિટી રેટ છે 2.1 થી નીચે જાય ત્યારે દેશની વસ્તી છે એમાં નોંધપાત્ર ઘટાડો થાય છે. ઓકે, તો આવનારા દિવસોની અંદર હું તમને ઘણીવાર કહું છું કે તમે આવનારા દિવસોની અંદર પહેલા એવું કહેતા હતા કે ભાઈ 2 બાળકોથી વધારે બાળકો ન કરવા, પણ હવે એમ કહેશે, સ્કીમ એવી આવશે કે લોકો છે એ બાળકોને વધારે બાળકોને જન્મ આપે. ગવર્મેન્ટ એવી સ્કીમો આવનારા દિવસોમાં 100%ની ગેરંટી સાથે લાવશે. ખાલી આવનારા 10 થી 20 વર્ષ જવા દો તમે, ઓકે, 100% તમે આવી સ્કીમ તમે જ્યારે ગવર્મેન્ટ જોબ ઉપર હશો ત્યારે તમે જોશો. ઓકે, ચાલો.
જોવાના જ છો, એ ગેરંટી છે મારી, બરાબર? કેમ કે જે ફર્ટિલિટી રેટ છે 2, અત્યારે તો 2 થી નીચે ગયો છે, 1 પોઈન્ટ સમથિંગ આવી ગયો, 1.5 સમથિંગ, તો દેશની વસ્તી છે ખૂબ જ ઘટશે, બરાબર? એટલે આવનારા દિવસોની અંદર એને પણ બેલેન્સ કરવાના પ્રયાસ થશે. ઓકે, ઘણા દેશો તો અત્યારે કરે જ છે, જેમ કે રશિયાએ કર્યું છે, ચીને આવી યોજનાઓ કાઢી હતી ભૂતકાળમાં, જાપાન પણ કરી રહ્યું છે. તો ઘણા બધા દેશો, જાપાનમાં તો અત્યારે 14% વસ્તી ઘટી છે, બરાબર? આ એક પર્સન્ટેજમાં ઘટાડો કહું છું, ક્લિયર? તો આવનારા દિવસોની અંદર જે વસ્તી ઘટવાના કિસ્સાઓ છે ઘણા બધા દેશોની અંદર વધશે. સુઝેન લે એ કયા દેશના સૌપ્રથમ મહિલા વિપક્ષી નેતા બન્યા છે? તો આ સૌથી પહેલા મહિલા વિપક્ષી નેતા બન્યા છે, કયા દેશમાં ચૂંટણી થઈ હતી હમણાં? ઓસ્ટ્રેલિયા. ઓકે, તો ઓપ્શન સી આપણો આન્સર થશે. તો સુઝેન લે છે, બરાબર, એ હાલમાં જ ઓસ્ટ્રેલિયાના સૌથી પહેલા વિપક્ષી નેતા બન્યા છે. ઓકે, તો એમની પાર્ટીનું જે નામ છે એ લિબરલ પાર્ટી છે. ઓકે, અને ત્યાં હમણાં જ ઓસ્ટ્રેલિયામાં ચૂંટણી થઈ હતી, 48મી ચૂંટણી હતી ત્યાં ફેડરલ ઇલેક્શનની. ત્યાંનું જે ઇલેક્શન છે ફેડરલ ઇલેક્શન કે છે, અને ત્યાંના પ્રધાનમંત્રી બન્યા એન્થની અલ્બનીસ. એમની પાર્ટીનું નામ છે લેબર પાર્ટી. ઓકે, અને સામે અપોઝિટ પાર્ટીના જે આ વિપક્ષી નેતા બને એનું નામ છે, એમની પાર્ટીનું નામ છે લિબરલ પાર્ટી. તો ધ્યાન રાખજો, લેબર લિબરલમાં ફેર ના પડી જાય, ભૂલ ના થઈ જાય, બરાબર? ગેરંટી સાથે ભૂલ કરશો બંને ઓપ્શનમાં આપી હશે તો. એન્થોની અલ્બનીઝની પાર્ટી પૂછી હશે, લેબર ને લિબરલ બે આપ્યું છે, ગેરંટી સાથે ભૂલ કરશો એટલે ભૂલ ના થાય એ ખાસ તકેદારી રાખજો. અહીંયા તમારું ધ્યાન નોટ કરું છું, બંને જગ્યાએ સ્ટાર મારું છું. મટીરિયલ પણ જેમણે હાર્ડ કોપી મગાવી હોય એ લોકો સ્ટાર મારી દેજો, ભૂલ ના પડે એટલા માટે હો. ચાલો, બાકી રાજધાની ઓસ્ટ્રેલિયન કેનબરા છે. ભારતના વિરોધ પક્ષના નેતા છે એ રાહુલ ગાંધી છે, એમની પાર્ટી કોંગ્રેસ છે. ઓકે, ઓસ્ટ્રેલિયામાં હમણાં જ આઈવીએફ થી કાંગારૂનું ભ્રૂણ બનાવ્યું છે ઓસ્ટ્રેલિયાના વૈજ્ઞાનિકોએ. તો ક્વેશ્ચનમાં એમ પણ પૂછે કયા પ્રાણીનું ભ્રૂણ બનાવ્યું હતું, તો કાંગારૂનું કયા દેશના વૈજ્ઞાનિકોએ બનાવ્યું, તો કે ઓસ્ટ્રેલિયાના વૈજ્ઞાનિકોએ. ક્લિયર? તો આટલી વસ્તુ તમારે યાદ રાખવાની થશે. ઓકે, ચાલો, હાલમાં જ ભારતીય સેના દ્વારા પહેલગામ હુમલાના મુખ્ય આતંકવાદીઓને પકડવા માટે કયું ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું? જો અહીંયા ઓપરેશન સિંદૂર લખ્યું હોય તો મોટા ભાગના ભૂલ કરે. ઓકે, આતંકવાદીઓને પકડવા માટે જે ભારતીય સેનાએ જમ્મુ કાશ્મીરમાં ઓપરેશન કર્યું છે એ નામ છે ઓપરેશન કેલર. ઓકે, સ્પેલિંગ કંઈક આવો છે. ઓકે, તો સ્પેલિંગ કદાચ ના આપે, આવી રીતનું નામ જ આપે, તો ઓપરેશન ક્લેર અથવા તો કેલર. ઓકે, તો ઓપ્શન એ આપણો આન્સર થશે. હાલમાં જ પહેલગામ હુમલાના મુખ્ય આતંકવાદીઓને પકડવા માટે અથવા તો એનો વધ કરવા માટે જે ઓપરેશન કર્યું છે એનું નામ છે ઓપરેશન કેલર. મુખ્ય ત્રણ આરોપીમાંથી એક આરોપી છે એ સૌથી પહેલા એનો વધ કર્યો ભારતીય સેનાએ. ઓકે, આ ઓપરેશન હેઠળ એમનું નામ હતું શાહિદ કુટ્ટે. ઓકે, પછી અન્ય બીજા પણ બે આતંકવાદીઓ જે આ હુમલા સાથે સંકળાયેલા હતા એમાંથી એકનું નામ છે અદનાન સફી. ઓકે, અને એક બીજો પણ એક આતંકવાદી હતો, આ બંનેના પણ વધ કર્યા. તો ઓપરેશન જે યાદ રાખજો, ઓપરેશન કલેર. ઓકે, તો આ ઓપરેશન હેઠળ છે જે પહલગામ હુમલાના મુખ્ય આતંકવાદી હતા એને વધ કર્યા છે. ઓકે, તો એટલું યાદ રાખી. બાકી આવા જ થોડાક ઓપરેશન યાદ રખાઈ દઉં. ઓપરેશન સિંદૂર બધાને ખબર છે. ઓપરેશન દોસ્તી તુર્કી અને સિરિયાની મદદ માટે આપણે યુઝ કર્યું હતું. ઓપરેશન અજય ઇઝરાયલમાં ફસાયેલા ભારતીય નાગરિકોને પરત લાવવા માટે. ઓપરેશન બ્રહ્મા, હમણાં જ મ્યાનમારમાં ભૂકંપ આવ્યો હતો, તો ત્યાં સહાય માટે આપણે ભારતીય સેનાએ જે ઓપરેશન કરેલું છે. ઓપરેશન ચક્ર 5 સીબીઆઈએ લોન્ચ કર્યું છે. Okay, Central Bureau of Investigation આ સીબીઆઈનું ફૂલ ફોર્મ છે. ચલો, એક પ્રશ્ન તમારા માટે, આ વૈધાનિક સંસ્થા છે કે બિન વૈધાનિક સંસ્થા છે એ તમારે મને કહેવાનું છે કોમેન્ટની અંદર. ઓકે, તો આટલો એક આન્સર આપવાનો છે કોમેન્ટની અંદર. જે લોકોએ bandharan પણ સ્ટડી કર્યું છે મારી પાસે, એ લોકોને ખબર હશે, constable માં ઘણાએ બંધારણનો કોર્સ લીધેલું છે આપણા, બરાબર? તો ચાલો, એ વસ્તુ યાદ રાખજો. બાકી ઓપરેશન શિલ્ડ હમણાં જ, જો પેલા છે ને આ મોક ડ્રીલ 29 થવાની હતી, પણ હમણાં જે ન્યૂઝ આવી લેટેસ્ટ એ પ્રમાણે 31 મે આ મોક ડ્રીલ કરવાના છે. અને આ મોક ડ્રીલ છે હરિયાણાની અંદર જે મોક ડ્રીલ થવાની છે એનું નામ આપ્યું છે ઓપરેશન શિલ્ડ. તો હમણાં જ એક બીજી મોક ડ્રીલ કરશે ભારત. ઓકે, પહેલી મોક ડ્રીલ કર્યું હતું એમાં પણ અમુક અમુક જગ્યાએ નામ આપ્યા હતા. ઓકે, અને અત્યારે બીજી મોક ડ્રીલ છે એને પણ નામ આપ્યું છે. હરિયાણાનો જે ભાગ છે ત્યાં મોક ડ્રીલને ઓપરેશન શિલ્ડ નામ આપ્યું છે. કેમ કે હરિયાણા છે એક આપણી જે કેપિટલ છે દિલ્હી, બરાબર? અહીંયા માની લો કે હરિયાણા છે તો એના પછી જ અહીંયા દિલ્હી શરૂ થાય એની સરહદ સાથે પડીને, બરાબર? તો એક દિલ્હી માટે એણે કવચ રૂપે કવચ બનીને અહીંયા પૂરું પાડ્યું છે, બરાબર? ત્યાં એક મિસાઇલ આવવાની હતી દિલ્હીમાં કે જે હરિયાણાની અંદર જે તૈનાત ડિફેન્સ સિસ્ટમ છે, બરાબર, એણે એ મિસાઇલને ધ્વસ્ત કરી નાખી. તો હરિયાણા છે એક શિલ્ડ તરીકે કામ કરે છે આપણી કેપિટલને બચાવવામાં, બરાબર? એના પછી ઓપરેશન ઓલિવિયા ભારતીય તટરક્ષક બળ દ્વારા ઓડિશા રાજ્ય ખાતે શરૂ કરવામાં આવ્યું હતું. પછી ટૂંકમાં આ જે ઓપરેશન હતું ઓડિશામાં શરૂ કર્યું હતું એ ઓલિવ રેડલી કાચબાઓના સંરક્ષણ માટે કર્યું હતું ઓડિશામાં. ઓકે, બીજી વસ્તુ કે ઓપરેશન નાદેર હતું એક, ઓકે, તો એ જમ્મુ કાશ્મીરમાં આતંકવાદીઓ વિરુદ્ધ કરવામાં આવ્યું હતું. પછી ઓપરેશન ટિક્કા હતું એ જમ્મુ કાશ્મીરના બારામુલ્લામાં આ એક મિશન હેઠળ છે ઘૂસણખોરોની કોશિશ છે એને નાકામ કરવા માટે શરૂ કરવામાં આવ્યું હતું. તો આ બધા જ ઓપરેશનો હમણાં ચર્ચામાં હતા, આમાંથી કોઈ પણ ઓપરેશન તમને પરીક્ષામાં પૂછાઈ શકે. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા રાજ્યના નિવેશ અને રોજગારમાં વધારો કરવાના હેતુથી અંતરિક્ષ ઔદ્યોગિક નીતિ શરૂ કરવામાં આવી છે? તો તમિલનાડુએ અંતરિક્ષ ઔદ્યોગિક નીતિ શરૂ કરી છે. ક્વેશ્ચનમાં ડાયરેક્ટ એમ જ કે અંતરિક્ષ ઔદ્યોગિક નીતિ છે કોણે શરૂ કરી? તો તમિલનાડુએ. ઓકે, ચલો એક પ્રશ્ન તમારા માટે આપી દઈએ હવે. તમિલનાડુના આજે ઇઝી ક્વેશ્ચન પૂછું છું, તમિલનાડુ મુખ્યમંત્રી અને રાજ્યપાલ. ઓકે, બે ક્વેશ્ચન તમારા માટે as a homework. Easy question છે આજના, આ તો બધાને મોઢે હોવા જ જોઈએ અને ના આવડે તો રિવાઇઝ કરી લેવા જોઈએ એકવાર બધા રાજ્યના.
અને લગભગ રાજ્યના મુખ્યમંત્રીને પીડીએફ છે એ કરંટ અફેરના કોર્સમાં બધા ફ્રીમાં જોઈ શકે એવી રીતે રાખી છે. તો ઘણું કન્ટેન્ટ ફ્રીમાં પણ છે, જેમને જોવાની ઈચ્છા હોય એ ફ્રીનું કન્ટેન્ટ તો એક્સેસ કરી શકાશે. ઓકે, તો મુખ્યમંત્રી પછી મંત્રીમંડળની પીડીએફ ને આવું ઘણું ઘણું છે, ફ્રીમાં રાખેલું છે. કરંટ અફેરના કોર્સમાં જઈ અને તમારે ઓવરવ્યુનો એક ટેબ હશે ઉપર, માની લો કે આખો ફોન છે તો અહીંયા એક ઓવરવ્યુની ટેબ હશે ને એની બાજુમાં કન્ટેન્ટની ટેબ હશે. અહીંયા કંઈક કોર્સનું પેજ હશે, બેનર હશે, બરાબર. તો અહીંયા તમે બાજુમાં કન્ટેન્ટ ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમને અંદર ઘણા બધા ફોલ્ડર ખુલી જશે, બરાબર. એમાં તમને ક્યાંક જે જ્યાં જ્યાં તમને ફ્રી ફ્રી દેખાતું હોય તમે જોઈ શકશો. ટૂંકમાં જેમાં લોકનો સિમ્બલ નથી એ તમે જોઈ શકશો. ઓકે, ચાલો એના પછી કોલસાની આયાતમાં કુલ કેટલા ટકાનો ઘટાડો નોંધાયો છે? જો આ એક કોલસાની આયાતનો ઘટાડો એ પોઝિટિવ પોઈન્ટ કહેવાય આપણા માટે કે નેગેટિવ પોઈન્ટ કહેવાય? ચાલો, કેટલાને ખબર પડે છે આ વસ્તુ? કોલસાની આયાતમાં જે ઘટાડો થયો છે, બરાબર, એ આપણા માટે પોઝિટિવ પોઈન્ટ, બરાબર. કોલસો છે, બરાબર, એ કાર્બન ડાયોક્સાઇડ છે એમિટ કરે, ઓકે, અને એનાથી છે પર્યાવરણને નુકસાન થાય. ઓકે, તો આપણે જે છે, બરાબર, અત્યારે રિન્યુએબલ એનર્જી સોર્સ તરફ જે વધી રહ્યા છે, ઓકે, તો એનું એક વ્યાપક ઉદાહરણ છે કે અહીંયા તમને કોલસાની આયાતમાં ઘટાડો નોંધાયો છે. ટૂંકમાં થર્મલ એનર્જી પણ આપણે ઓછી યુઝ કરવી પડે છે જ્યારે રિન્યુએબલ એનર્જી ઉપર જઈએ છીએ ત્યારે, બરાબર. થર્મલ એનર્જી મોટે ભાગે કોલસા આધારિત હોય છે, ઓકે. અને આપણે રેલવેનું જે નેટવર્ક છે એને પણ આપણે ઇલેક્ટ્રિફાઈડ કરી રહ્યા છે, એટલે રેલવેમાં પણ જ્યાં જ્યાં કોલસાનો યુઝ થતો હતો એને હવે ધીમે ધીમે કરતા ઇલેક્ટ્રિફિકેશનમાં શિફ્ટ કરી રહ્યા છે. ઓકે, પારંપરિક કલાઓનો ઉત્સવ કળા ઉત્સવ છે ક્યાં યોજાયો? નવી દિલ્હીમાં યોજાયો. એશિયા એથ્લેટિક ચેમ્પિયનશિપ 2025નું આયોજન ક્યાં થયું? દક્ષિણ કોરિયામાં થયું, એટલે કે સાઉથ કોરિયા. આમાં જે હમણાં જ એશિયા એથ્લેટિક ચેમ્પિયનશિપ યોજાઈ સાઉથ કોરિયામાં, એમાં ગુલવીર સિંઘ એમના દ્વારા કયો મેડલ મેળવવામાં આવ્યો છે? એમણે ગોલ્ડ મેળવ્યો છે, દોડની રમતમાં ગોલ્ડ મેળવ્યો છે. ગર્વની બાબત છે આપણા માટે. હાલમાં ભારતના કયા રાજ્યમાં કૃષિ ઉદ્યોગ સંમેલનનું આયોજન થયું? આ મધ્યપ્રદેશમાં આનું આયોજન કરવામાં આવેલું છે. હાલમાં જ બ્રિક્સ દેશોના ઉદ્યોગ મંત્રીઓની નવમી બેઠકનું આયોજન કયા સ્થળે થયું? આ બ્રાઝિલના બ્રાઝિલિયામાં થયેલું. ફીબા મહિલા એશિયા કપના રાજદૂત કોણ બન્યું છે? તો મિયાઓ લીઝી છે એ એના રાજદૂત બન્યા છે ફીબા મહિલા એશિયા કપની. ઓકે, ચલો એક ક્વેશ્ચન તમારા માટે એક હોમવર્ક તરીકે આપું છું, સર્ચ કરીને કરજો, કદાચ તમને મોઢે તો યાદ હોય ના હોય. ઓકે, ફીબા, ઓકે, આનું ફૂલ ફોર્મ તમારે મને કહેવાનું છે કોમેન્ટમાં, ફીબાનું ફૂલ ફોર્મ કહેવાનું છે. ઓકે, હાલમાં જ ઇલિનોય સ્ટેટ એમણે ભારતના પરિસરમાં સ્થાપિત કરનારા કયા દેશની સૌ પ્રથમ યુનિવર્સિટી બની છે? ફરી એક વખત ક્વેશ્ચન વાંચો. ઇલિનોય સ્ટેટ એ ભારતના પરિસરમાં પોતાનું કેમ્પસ સ્થાપશે અને આવું કરનારી કયા દેશની સૌથી પહેલી યુનિવર્સિટી બની છે? તો આ અમેરિકાની સૌથી પહેલી યુનિવર્સિટી બની છે કે જે ભારતમાં પોતાનું કેમ્પસ સ્થાપશે, એનું નામ છે ઇલિનોય સ્ટેટ.
હાલમાં જ ઉત્તર પ્રદેશની સરકારે કોના સહયોગથી યુપી એગ્રીસ અને એઆઈ પ્રજ્ઞા પહેલ છે એનો શુભારંભ કરાવ્યો છે? ઓકે, તો વિશ્વ બેંક છે, બરાબર, એમણે આનો શુભારંભ કરાવ્યો છે. ક્વેશ્ચન તમારા માટે એઝ અ હોમવર્ક. ઓકે, ઘણી વખત રિવિઝન કરાવ્યો છે. બે સંસ્થાઓ પૂછું છું, આઈએમએફ અને વર્લ્ડ બેંક. ઓકે, આની સ્થાપના, ઓકે, અને આનું હેડક્વાર્ટર. મેં ઘણી વખત કીધું છે કે તમને જ્યારે ક્વેશ્ચન પૂછું ત્યારે વિડીયો ઓટોમેટિક પોઝ થઈ જવો જોઈએ તમારાથી, બરાબર? અને પછી છે જવાબ લખી કોમેન્ટમાં અને પછી આગળ વધવાનું છે, બરાબર? બાકી ક્વેશ્ચન તમારાથી મિસ થઈ જશે એટેન્ડ કરવાના. છેલ્લે તમે એમ વિચારશો કે હું છેલ્લે એકારે જવાબ આપું, તો છેલ્લે તમે મિસ કરી દેશો. ઓકે, તો જ્યાં પણ ક્વેશ્ચન પૂછું ત્યાં થોડીક વાર ઊભું રહી જવાનું, આન્સર લખીને પાછો વિડીયો શરૂ કરી નાખવાનો. ઓકે, તમને મજા આવશે અને થોડાક સમય પછી જોશો કે તમને એ વસ્તુ યાદ રહી ગઈ હશે. ઓકે, આ મેજિક તમે જોજો. ઓપરેશન ચક્ર 5 આવી ગયું, સીબીઆઈ એ કર્યું છે. અને આવું જ એક ઓપરેશન હોક, એ પણ સીબીઆઈ કર્યું છે, એ પણ આપણે યાદ રાખીશું. ઓપરેશન હોક એ સીબીઆઈ કર્યું. ઓકે, ચાલો, એના પછી લાયસન્સ સ્ટેમ્પ વેન્ડરને લોકસેવકનો દરજ્જો હાલમાં કોણે આપ્યો છે? તો સર્વોચ્ચ અદાલતે લાયસન્સ સ્ટેમ્પ વેન્ડર છે, બરાબર, એને લોકસેવકનો દરજ્જો આપ્યો છે. ભારતના બંધારણની અંદર 124, આ અનુચ્છેદ નંબર 124 એટલે કે આર્ટિકલ નંબર 124 માં સર્વોચ્ચ અદાલતની જોગવાઈ કરેલી છે. ઓકે, એ યાદ રાખીશું. વિરાટ કોહલીએ ટેસ્ટ ક્રિકેટમાંથી નિવૃત્તિ લીધી છે. એમણે કુલ કેટલા બમણા શતક લગાવેલા છે? તો એમણે ટોટલ 7 બમણા શતક લગાવેલા છે વિરાટ કોહલીએ. ચર્ચામાં રહેલ બુનિયાન અલ મરસુસ આ કોની સાથે સંબંધિત છે? બુનિયાન અલ મરસુસનો અર્થ એવો થાય કે કાચનું એક ખૂબ જ શક્તિશાળી શિલ્ડ, બરાબર? એવું શક્તિશાળી શિલ્ડ હતું આ કે કોઈ પણ મિસાઇલ છે પોતાના અંદર આવતા રોકી નતું શક્યું. તો આ બુનિયાન અલ મરસૂસ છે એ પાકિસ્તાન સાથે સંબંધિત છે. ખૂબ જ શક્તિશાળી શિલ્ડ કે જે તમામ મિસાઇલોને પોતાના દેશની અંદર આવવા દે, બરાબર? ચાલો, તો આ સાથે જ 30મી મેનો જે વિડીયો છે એ અહીંયા આપણે સમાપ્ત કરીએ છીએ અને મળીશું આવતીકાલે તમાકુ નિષેધ દિવસના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. I hope કે આજે તમને વિડીયો જે સાઉન્ડ ક્વોલિટી છે એ સારી લાગી હોવી જોઈએ. ઓકે, જેટલો નોર્મલ સેટિંગ હતા પહેલાના એ અત્યારે કર્યા છે એપ્લાય. ઓકે, ચાલો, ડિફોલ્ટ કરવાનો પૂરતો પ્રયાસ કરેલો છે. સેટિંગ થોડાક ચેન્જ થઈ ગયા હતા, પરંતુ અત્યારે જે ડિફોલ્ટ સેટિંગ પહેલાના હતા એ જ રાખવાનો પૂરો પ્રયાસ છે અત્યારે. I hope કે સાઉન્ડ ક્વોલિટી સારી લાગી હશે. ચાલો, મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું.